બરબાદીનો વરસાદ. Banaskantha જિલ્લામાં ગઈકાલે વરસેલા ભારે વરસાદથી જમીન ત્યાં જળની સ્થિતિ સર્જાઈ છે. અડતાલીસ કલાક બાદ પણ પાણી ન ઓસરતા પ્રજાજનોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભારે વરસાદથી ખેડૂતોના ખેતરો જળમગ્ન બનતા જ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે Banaskanthaની અંદર શું સ્થિતિ સર્જાઈ છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં, જ્યાં નજર ફેરવીએ ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રવિવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ડીસામાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે ખેતરો જળમગ્ન બન્યા છે. ડીસા થરાદ હાઈવે પર આવેલા દામા, રામપુરા, વરણ, જેનાલ, લક્ષ્મીપુરા સહિતના ગામોનો આ આકાશી દ્રશ્યો છે, જે ડ્રોન દ્રશ્યોથી અંદાજ લગાવી શકાય છે કે વરસાદે આખરે કેવી તારાજી સર્જી છે. ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ જતા મગફળી સહિતના કઠોળના પાકને મોટું નુકસાન થયું છે. તો રસ્તાઓ બંધ થઈ જતા ખેડૂતો અને પશુપાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.
પાણી બહુ ભરાઈ ગયું છે અને ગાડીઓ શું પણ ટ્રેક્ટરે ચાલતા નથી અને બાઇક છોકરાઓને સ્કૂલમાં જવામાં, અમારે દૂધ ભરાવવામાં બહુ તકલીફ પડે છે. ખેડૂતોને નુકસાન થયું છે, મગફળીમાં બીજે બહુ નુકસાન છે પાણીના લીધે.
ખેતરમાં કેટલું પાણી ભરાયું?
ખેતરો તો મગફળી બગફળી સાફ થઈ ગઈ, બધું પાંચ પાંચ ફૂટ પાણી ભરાયેલા પડ્યા છે.
આ દ્રશ્યો ડીસા તાલુકાના ભીલડી ગામના છે, જ્યાં શાળામાં ભરાયા છે વરસાદી પાણી. ભીલડી પ્રાથમિક શાળામાં વરસાદી પાણી જતા વિદ્યાર્થીઓ અને શિક્ષકો મુશ્કેલીમાં. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે વર્ગખંડો, પ્રાર્થના હોલ, આચાર્યની ઓફિસ સહિતની જગ્યાએ વરસાદી પાણી જોવા મળી રહ્યા છે. ભીલડી ગામમાં વરસાદી પાણી સોસાયટીઓમાંથી હજુ સુધી ન ઓસરતા સ્થાનિકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાઈ જતા આ વિદ્યાર્થીઓ નદી પાર કરીને અભ્યાસ માટે જઈ રહ્યા છે. જીવના જોખમે વિદ્યાર્થીઓ પાણીના ધસમસતા પ્રવાહમાંથી પસાર થઈ રહ્યા છે. પાણીના પ્રવાહમાં મોટા વ્યક્તિઓ પણ જતા ડર અનુભવે છે, ત્યારે આ બાળકો જીવના જોખમે પાણીમાંથી પસાર થઈને શાળાએ પહોંચી રહ્યા છે. આ દ્રશ્યો છે Banaskanthaના ધાનેરા પંથકના. વરસાદી પાણીના કારણે જડિયાથી ભાટીબ રોડ ધોવાઈ ગયો છે. જડિયાથી ભાટીબ અને ભાટીબ ગામના ખેતરો પાણીમાં ગરકાવ જોવા મળ્યા. ભારે વરસાદ અને પૂરની સ્થિતિના કારણે ખેતરોને મોટા પ્રમાણમાં પહોંચ્યું છે નુકસાન.
Banaskantha જિલ્લામાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો અને આ વરસાદ છે તે આફત લઈને આવ્યો હતો. જોકે કેટલાય વિસ્તારો એવા છે કે હજુ સુધી વરસાદી પાણી છે તે ઓસર્યા નથી, જેને લઈને જે સ્થાનિકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અત્યારે અમે ડીસા તાલુકાના દામા ગામે છીએ અને આપ જોઈ રહ્યા છો કે આ દામા ગામનો જે મુખ્ય રસ્તો છે જે અન્ય ગામોને જોડી રહ્યો છે, ત્યાં ઢીચણસમા પાણી ભરાયા છે. એક રિક્ષા છે તે રિક્ષા આ પાણીની અંદર ફસાઈ છે, તો સાથે સાથે જે સ્થાનિક લોકો છે તે પણ આ પાણીની અંદરથી મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ વિસ્તારની અંદર વરસાદ વરસ્યો અને વરસાદના કારણે જે ખેતરો છે તે ખેતરો બેટમાં ફેરવાયા છે. આપ જોઈ રહ્યા છો કે આ જે રસ્તાની બાજુએ જે ખેતર છે તે ખેતરની અંદર પાણી છે તે છલોછલ ભરાયા છે, જેના કારણે તેની અંદર રહેલો જે પાક હતો તે પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે ને જેને લઈને સ્થાનિક લોકો સહિત જે ખેડૂતો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે જે રીતે આ વરસાદ આવ્યો અને વરસાદ ક્યાંક ને ક્યાંક આફત લઈને આવ્યો છે, તેને લઈને આ વિસ્તારના જે લોકો છે તેને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Alkesh Rao, Zee media, Banaskantha.